જે તું જવાનું કે આખો દાડો જાણે તો મારે તો એ જ જવું છે, એ જ જવું છે.
હેડો તાણ, એક તો થાક લાગ્યો છે ને તાણ વળી કોઈ યાદ ના આવે કોઈ મારા માની બાપાની.
આજ તો ના ના હોય તો ર આજ તો તાર માના.
હા તો હું તો રહી જ જાઉં, મને કોણ રોકવા વાળું હો?
ઓહો, ના તને મેલીને જ આપવું છે.
હા તો હું તો રહી જાય તે.
ઓહો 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 ટકા. હા તો
હા તમારે જવું હોય તો જતા રહેજો, હું તો રહીશ મારા ઘેર જ.
ના ના, હું યાર મને જોર પાવ લે જો હા મેલતી તો દે
અલ્યા બાપુ, ઓ બાપુ,
હો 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 હા ઓ
દે દે હા અમે છે. ઓહો ઓહો
ઓવા ઓળખો છો ને બાપુ, કેવી છે તબિયત?
હા, આવો બેટા, આવો
તો આવી રીતે ઊંઘી ગયા તા, મેં
ઓહો ઓહો.
આવો આજે આવો.
કીધું હું થયું બાપુ તો.
હા, બેહો તમે બેહો.
બે હું પાણી લઈને આવું હો.
હા લેતો. અરે ડોશી, આ મહેમાન આવે છે, હેડો કે હેડો.
ચમ ડોશી તો મિલતી હતી છે?
હા, હું તો હારું શેઠ પહોંચ્યો તો, હું તો શેઠ પહોંચ્યો તો પાછો આવ્યો.
ચમ એકલા ઊંઘો તો તે? હા, કેટલા ગયા?
હા
લો પાણી પાણી,
હા,
ઓવા પાણી
લે પીઓ.
ના બસ પાણી તો પી ના.
કીધું
ઓહો
લાવો,
હા, લે મેં ક્યાં
ચટણી બટની બનાવું આમાં.
હાલ ના હાલ રોટલો તો બનાવ. ડોશી જો થઈ શું કરે છે?
અરે માં, જ્યારે જમાઈ આયા છે બાર. ઓવા
આવો જમાઈ આવો. આવો સાસુમાં.
આ સાલમાં બારા ભાઈ પેલો ડોહો
તને જોર લાગો તો બદલાઈ ગયો.
હા, તમારે બહુ બહુ ફેમસ હોય એવું લાગે છે.
ઓહો ઓહો, મને તો
આ તો તમારો સમય બહુ ફેમસ હોય એવું લાગે છે.
મને તો જોર વાતો કરે.
હા, આ ખોળા બિહારી એટલું તો જોર કરે છે.
ના બેહો
તમારું થાય છે.
હા, સારું સારું સારું. તતાર બિહાર હો, એમની બિહાર તતાર ખોળામાં બિહારી મેલો, હું ના નહીં કહું.
અમારે એકલા જ જમાઈ છે.
ના ના, તમે કેમ ફોન કરો છો હમણાંથી?
અને ત્યાં ભણ્યો ભણ્યો બોલે છે પેલા માસી ભણા બુના ભણા ને બધા હતા છો જાતા.
હોવા હોવા, એ તો ભણ્યા એ તો તમારે સોરી રીહોણી હતી કે એ તો ડાયરેક્ટ લઈને આવે
હા હા, અને તમે ત્યાં આવું હું થઈ ગયું છે તે?
એવું કહે તો બોલવા નહીં.
હા, એવું છે.
હોવા હા, હું છે
આ તમારે આવું કોક કી.
આ ભોળિયા કેમ લાયા નહીં તમે?
એ ભણ્યો ઘેર રમું છે.
હા, તમ તમે બે જણા એકલા એકલા નાઠા, ભોળિયા ના લાવે.
હોવા, એ તો એના આપવું હતું કેટલા ડાયરેક્ટ લઈને આવે.
અને ખેતીવાડીમાં આપણે શું તો મકાઈ બકાઈ વાવી છે?
હોવા, ખેતી ખેતી પાણી પીવા.
મકાઈ બકાઈ વાયો છે?
હોવા હોવા,
કોણી પીવા? હા હા, સારું સારું સારું. તો બહુ પાવરફુલ બોલો તો.
તાન
હમ શાબા મેલ્યો કે પાછું નહીં? ચા પીવો તો કે મેલું?
ના ચા ના ચા નહીં મેલું.
અરે ડોળા ખોટ થઈ રહી છે.
ખોટ? હા હા, ખોટ નહીં થઈ રહી.
જો વાપર્યું. હા,
ખોટ તો પેલા પેલા માળિયા ઉપર પડી, માળિયા ઉપર પેલો બધો પડે.
લાયા નહીં ને ચા મેલો, ચા મેલો.
એ હાલ હું માં તમે બધા બી હું ચા બનાવી દઉં તાણો.
એ બે જણા મારી આગળ ચા
હા, બરે છે.
હા રેડો.
હા, પાછી ચાર તો જબરદસ્ત બનાવે છે. પેલા કોલ્હાપુરી કોલ્હાપુરી ગોળ અને સાવજિયાની ચા.
એવું એવું હા
હા, અને
આ લાઈ લાઈને ઊભો મને જાય છે કોઈ બધું કોણ કોણ કોણ.
આમ પેલું વનનગરનું તો પેલું આદુ લાવીએ અમે.
હા, એવું તો તો જોર ચાલે ત્યાં.
તાણ હું તાણ હા ને સાબર હમણાં મેલી લાવે એટલે જો ખાલી ફેન ફેન થઈ જાય.
હા,
તાન તય બે અમે છોડીને બે અમે ખેતરમાં ઓટો મારી આવીએ. પેલો મજૂર કોમ કરે છે કે એટલે ઓટો બોટો મારી આવીએ બાર. હો, આ બગા ખાન હો
ઓહ જ્યો.
હા બાપુ, તા એડો હું એ જ કહેતી હતી, મારે ચાંદનું હેતર જોવા જવું છે.
લેડો આપણો. હા, અને મારે જોડે છે અહીંયા.
હા, મારો સેમ્પલ પૂરો પહેરી દે ડોહા.
આ આ તાય આ તાય માનો સંપલ લઈ દો હો હું.
એક તો ઓટોનો ઠેકાણો નહીં, એમને હેડો જાય છે.
આ
હા, તે માને કોઈ કોમ કરાવજો ઘેર હતી.
એ હા, અને આવતો ના સવાર.
તું પાછી રોજે પાછી.
પાછી જા બે બે ડફણો.
હા, હું હોભળો તો ઓમથી આવો ના,
હમ હમ આ તો જમે છે કે શું છે શીખા?
કશું કોઈ નહીં. ઓમથી આવો એવું કોઈ
બોલો.
કેમ તે ગળા તો ગળા તો આવો
એટલે પેલો કાકડો વારે ના તો કર્યું રહી જાય કામ ગાજે ગાજ.
એવું છે.
હવે
સારું, મેં બે આવશે.
હમ આ તો જમાઈ જાગો છે.
હા, આવું મેળવા ના હોય જમે મેલાય
તાણે જમાઈ આવું કેમ મેળ એનો મેળ.
કશું કોઈ ના મેળ આવશે નહીં આવે એમ કહું.
હમ આ જમાઈને મારા હું કેવું લે?
ના હોય તો હું એ બોલી દઉં.
આ ખાટલો બે મારો ખાટલો ઢાળે છે ને.
હા હા, ના ના, હારું મેળ આવશે ને.
હા ને આ ગોદા
હા હા, શું આમ કરો છો તે તો ભડકે મારો.
આ ગોદા ખાટલો.
હા, આમ જરા આવો ને દેખું ગભરો તો આમ જરા.
આ ચોંડવે છે પકડો છે મારો.
હા હા, ના, હા,
એક મારો ડોહો ભારી જશે ને.
ઓને શું કરવું આ ડોશી? એ આમથી રાખલી.
અરે ડોશી નહીં, તારી હા હું છું.
હા, સારું. હા હો માં, આમથી રહો.
હા રજા કે એક તો
હા, ઓમ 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 મોઢું તો બતાવજે. આ આ આ જોરદાર લાગે છે તો.
આ કોઈ ભારી જશે. આ મારે પેરી પેરી આ તો શિખર જમશે કે જમશે.
ના હોય તો મને તો હમાઈ જા દે. હા હા, તમે
આ ગો બે કરે. એક તો શિખર ઓઢવાનો જમાનો. અરે આ મારે મોઢું કોઈ ભારી જશે.
તમે તો જો આ જો જો લાગો છો, સાચું કહું છું.
અરે આ ગો બે.
ના હોય તો મેળ આવશે નહીં આવે, હું એમ કહું છું.
આ તો જમાઈ છે કે હું સા બાબા ડોહા છે કે સાચી આવું ડફણા જેવું ખોળી છે.
ના ના, આમ બતાવ. આ
અરે મોઢું કોઈ ભારી જશે તારું બા મારું.
અને એમાં મેળવા ના હોય તે.
તારે મોઢું છે ખોલવાનું આવે, મોઢામાં એનું ઓઢવાનું હોય કે બતાવવાનું હોય મોઢું?
એ તો કહું આ તો શું લાગે છે, બદલાઈ ગયો હમણાંથી તો. આમ બતાવ ના હોય તો.
હમ ઓને મારે હું કેવું એક મોઢું ખેંચ ખેંચ કરે છે.
આ જોરદાર તે તમે એમ છે એમ છો એમ છો, હું એમ કહું છું.
અરે આ ગો માર કે મારા પાસે હું છે?
ના, આ આ તો હા, હું કડક છે લ્યા. તો જોરદાર લાગો છો,
હા, જોરદાર લાગે છે, લાગતો તો હલવી નાખે.
મને તો જબ્બર ગમો છો, હા શું કહું છું.
તારે
મારી માંડી ગયો.
લાગતો હોય તો પાણી વાળી નલવી નાખવાનો.
ના ના તો બેહવા દો.
આ આ તો જમાઈ છે કે હું સાહેબ?
ઓ ઓ
આ ગોબે કે ખેર ને કહું છું, ખબર નહીં પડતી.
આ થોડે બેહવા દીધું હોત તો કોઈ ના થોત.
ઘેર બેસા હોય તો મારા ખોરામાં
મારા ગોળામાં ચાંદ બેહવા
તાણે ઓય મારા ખોરામાં ભાગી ગયા છો.
ના હોય તો મેળ આવશે કે નહીં આવો બતાવો. આ
અરે મોઢું હો જો તો.
આ બધી આ બધી વરિયાળી ઉતારવા આવી છે બરોબર, પણ આ કોઈ મજૂર જ મળતો નહીં.
હા
શું કરું? તમારે એ બાર છે મજૂર મજૂર કોઈ કોઈ આવે એવો?
તે તો મજૂર તો કોઈ ધ્યાનમાં નહીં બાપુ, પણ હું
આમ તો આપણા પૈસા રોકડા આલી દઈએ, સીધી ટ્રેક્ટરમાં ભરી અને સીધી આપણા ઘેર ઉતારી દઈએ, પાછું તો મજૂર ભરાઈ દે.
હા
તો
હા તે હું શું તો સુધી તો આપણે રોજ આવીશું ને, હું આયે તમારે જમાઈ આવશે, કરી નાખીશું એવું.
હા, વાળું ગમે ઘેરથી ના હોય ઈવાના ખરા ને, ઈવાને ઉતારવા બોલાય છે.
હા
જે બે દાડા જે થોડી ઘણી ઉતરી ડોસી લાવશું ને, હા મારે પેલો બીજો છોકરો છે એ આવશે ને એમ કહીને આપણે એક વીઘો તો પટી જશે, નહીં પટી જાય?
હાવ હાવ એ તો કરાવવાનું છે થોડું ઘણું. હાવ હાવ તે થઈ પતી જશે એ તો.
તાન આ ઈંડા બેંડા ફટકી જવા આયા કઢાવા છે, પણ ઠેસર વાળો નરવો નહીં. શું કરું? આ ઈંડા બેંડા ફટકી જશે બધું. આ તો જે આ આ ઢગલી ઢગલા એ આ
હા તે આપણે હમણાં હું કહું છું બાપુ, આજ તો આખી રાત કોમ કરી નાખીએ ને, જેટલું થાય એટલું.
આ ઢગલી ઢગલા કઈને આ બધું.
તાણ ભૂખ લાગી છે અત્યારે તો ખાઈને રોટલા ખાઈને જઈએ અમે હેતરે.
હા હોય રેડું ભરાવું તમને.
અરે આવું કર્યું છે શિખર
અલ્યા આજે મારે તો બેઠો છે બાપુ.
અરે આગા આગા જમાઈ હોય, તમે તો જમાઈ છે કે હું હાથ મેલો તો જેમ તેમ.
બાપુ કરી તે હજુ આપણે જઈએ.
શિખર
હા તો ખોરામાં બેસી જાઓ. તાણ વાળી.
જમાઈ શું કરવા જતા એ તો
આ ડોહા જમાઈ સાથે ખભા ઉપર હાથ મેલો છે. ઓ બેસે થોડી.
ના, હું તો લાડ કરતો હતો,
એ ડોશી દાડા દાડા બગડે છે.
હા તે
પણ આલે રૂપાળી છોડી આલે તો મને તે ખભા હાથ મેલે છે.
તારે કેમ હું કરો છો?
હું તો લાડ કરતો હતો પણ
પણ આવા બધા લાડ હોય
હા હા લાડ હોય.
હા હા તાન જો બેહું એટલે હું તો લાડ કરતો હતો પણ
ઈ ભય બેહાય આમ તમને પછી
તે માં ઈયોન તો ખબર ના પડે, તને ખબર
આ
ઓ બેજો તારે
ના પડે આવું કરે તે તું બેહી જોડે
અરે તું એક આ ઘરવાળા કોઈ કહેતી નહીં, મેલ છે બે.
તું આલે તું આલે ડોશી એવી છે ના તો
તો તું તાર કેમ જોડે બેઠી હતી? તારા તાર જોડે બેહાય
ડોસી હવે નહીં. આ આ જમાઈ આવો છે.
ના તો ના તો મરી જાવ છે.
તાણ વાળી.
આવા જતન કરો
આ જમાઈ આવો છે.
તાણે.
જમાઈને તો આમ બે ફોટો મેળે.
ભાઈ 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 ભાઈ
તે તમને ખબર નહીં પડતી,
ફોટો મેલો ને એવું થાય છે.
ભાઈ ભાઈ
તમને ખબર નહીં પડતી પણ
આ ડોહો એ કોઈ છે આ ભણા જેવો લાગે છે કે ખોરી લાયો છે.
હું ઉપરથી ઉપરથી તું શું તે તું શું તે હું આવું
તે બધી તું કરે મારા બા હારું બાપા
તાણ વાળી.
કરે છે? હા
ઈયોનો હક નહીં
તાણ
આવું કરે તાણે.
હો ને મારો હો ને
પણ હું તો એવું કર્યું,
તાણ
હા હા હા
હું તો કોઈ કર્યું નહીં.
તમે
જમાઈને તો મારતો નહીં.
હા હા એવું કરે એ
શરમ જ નહીં કોઈ.
કોઈ કર્યું નહીં.
હા, જમાઈને મેલો.
તાણ મમ્મી તું એ કઈ બોલતી નથી, આટલું બધું કરતા હતા તે
મેં કદા મેં કદા તો એમ આ મારા પગ
ઓને બેહવાને
આ આ પછી આવતા નહીં હવે.
મા મારા હું કે પગ અરે મારે જા, અરે મારે જા લારે.
બેહવાને બેહવાને પટાવવાનો છે.
ઓ તો કચડી લઈએ
હું જોઈ જોતો
તારે
જઈએ રે હા તો બાપુ.
હું કરતા જ તય હું જોઈ જોતો બેહવાને
અરે
તાણ
તાને.
ડોહા, પેલા જમાઈને માર કે મારો હું કામ મારે?
હાય
આ જમાઈને આ જમાઈને મારે માર ખવડાવે છે.
તાણ ઓયથી અને આઈ જાય તો ઓયથી હમણાં
તું હે આવી છે, તું હે આવી છે, તને ખબર નહીં પડતી તાને.
પેલા જમાઈને જમાઈને કે તું એવું મારા પાસે વળ્યો
તાણ
હું
હતો.
પણ બાપા તું માર માનો કે મારો જમાઈને મારકો
તને તો તારે એ તારે માન તારે મારો ઓખ છે.
હું તો હું તો નતો
તારે તારે
તાણ આવતો નહીં હોય ગાડી નેકળવાય છે.
ભાઈ તને આવું શીખવાડી દો, આવું કરે આવું કરે,
તારા આવું કરવાનું
પણ હું કહું છું, પણ મારી વાત
ખબર પડતી. અને આ તને તો મારો હું કરું, તને તો
તારા હજી આમ નેકળ.
પણ એમ નહીં,
આ આવા ધતિંગ કરવા આવ્યો તું હોય.
અરે સોરી ઓ સોરી.
આ ચાલુ કે મારા બાપા મારા
એમ નહીં, હું કહું છું,
મહિના અને તને
બાપા ખોળામાં માના
હું એવું એ મારી માર એમ નહીં, મેં હું કહું છું, પણ હું કહું છું એમ નહીં,
તને તારી માઈ આવું શીખવાડી દે. હા, આવું શીખવાડી ઓયા એવો એવો લાડ કરે, તમને શરમ આવે છે? તમે છોકરા લાડ કરતા હતા, આવો
તાણા
પણ મારી વાત મારી વાત તો સાંભળો, મેં એવું નહીં કરી યાર.
લાડ કરો. હા,
ઓય રાજા બરા રાજા બરા કરે છે.
આ હોભળી શું કે આવું આવું કરવાનું?
આ આ જો કોને આવો શોખ છે,
હું શોખ આવો આવો તું બતા બતા
આ શોખ તમને શરમ નહીં આવતી આવું કરતા? અમે ઘેર નતા તે આવું કરો છો તમે?
તમે પૂરું નહીં કરતા.
હું મારે તો અમે શું કેવું મારે તમને
એ જો કરો છે, જો છે જમાઈ દફણા જેવો
તાણ આ જમાઈ ડખા જેવો શક્તિ ખોરી રહ્યા છે.
તે એવો ના
આ સોડ.
તાણા તાર તમને શરમ નહીં આવતી મારા મા જોડે બેસતા?
તણ તું એક વાર કહેતી નહીં હાલ કે બે
પણ
તો મેં તો કીધું
આ સોરી એક તો નકોમી છે.
તણ હમુજી.
તાણા આ કેટલું કહીએ ખબર નહીં પડતી તમને?
એ તો હું કહું છું, એ તો લાડ કરતો હતો.
હા, પણ આવા લાડ ના હોય.
આ હવે
એ આવા લાડ હોય, આવા લાડ હોય.
તાણા આવા લાડે અને આજ પછી આવતો
પણ પેલા
તન તારે બોલવાને બતે જા.
નહીં મારા માના જોડે.
કયો હતો કોઈ, હું લાડ નતો
અરે માં તને ખબર નથી
તારે તો ખબર આ
હું
પડતી કે
જમાઈને જવા દે, તારી
લાડ નતો કરતો,
જમાઈ જોડે આમ બેહાય
તો ખબર છે.
આ જોજે હજી તો આમ રહી જશે તો હાથમાં લખે
કે નહીં?
પણ હું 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 લાડ કરતો હતો.
નાખો.
તું એ બનતા પછી એમ હો.
તારો આમ કઈ હાથમાં લખે
તાય આમ તું વાત થજે.
તાણા
ના ના, તું હેડજે.
એ તાય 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 જજો, તાય થી જતા મારા કોઈની જરૂર નહીં.
તું જા, મારે નહીં આવું હેડો. ના બાપા મારે નહીં જવું, મારે નહીં જવું, મારે મા જોડે આવું
તાર
આ
એ તું તું હેડો કર, હેડો
કરતો હું કા જાઉં?
ના, હું લઈને
હેડો કર હતી હેડ ઈકર સ્વાતી આવા ભાઈ.
ઓમ જે કોઈ લાકડી માં હા ઉભો રહે. તાનો તો
એ આવતી રમ છે.
ઈ તારા મેલું આહે જાય.
સારું, હું તો ખોટી લાલચમાં આવ્યો તો, હું તો ના નીકળ્યો તમારો. આજે મારો બાપુ, મારો બાપ, મારે તો બેરે જોઈને હાવે છે. એના કરતી હું તો એકલો રંડા છે.